દર્શક મિત્રો, મોજ શોખ પૂરા કરવા વ્યક્તિ કંઈ પણ કરવા માટે તૈયાર થઈ જતો હોય છે અને તે ગુનાખોરીની દુનિયામાં પણ પહોંચી જતો હોય છે. આવા જ રીઢા ગુનેગારોને ચોરીના મુદ્દામાલ સાથે જેતપુર પોલીસે ઝડપી લીધા છે. કોણ છે ચોર, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. જેતપુર શહેરના રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને જેતપુરના સ્ટેન્ડ ચોક વિસ્તારમાં મહાવીર શોપિંગ સેન્ટરમાં પેઢી ધરાવતા ડુંગળી બટેટાના હોલસેલના વેપારીને ત્યાં ચોરી થઈ હતી અને સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી, જ્યારે પોલીસે સફળતા પણ મેળવી છે. આવો જાણીશું સમગ્ર શું છે ઘટના.
સિટી વિસ્તારના શાંતિનગર એરિયામાં જે રાજેશ્વરી સોસાયટી છે તેમાંથી એક વેપારી છે લોહાણા, તેના ઘરમાંથી અમુક ઈસમો ઘર તોડી અને કુલ સાત લાખ એંસી હજાર જેવો મુદ્દામાલ ચોરી કરી ગયેલ, જેમાં સોનાના સેટ બે, સોનાની વીંટી ત્રણ અને સોનાના ચેઇન બે તેમ અને અન્ય નાના મોટા દાગીના થઈ અને કુલ પંદરથી સોળ તોલા સોનું અને બાકીના રોકડ ત્રણ લાખ પંચ્યાસી હજાર જેવું રોકડ થઈ અને કુલ આઠેક લાખ જેવો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈ પરમાર અને તેમની ટીમને બાતમી મળતા તેઓએ આ બાબતે અલગ અલગ ટીમોની રચના કરેલ અને જિલ્લાના મહેરબાન ડીઆઈજી શ્રીએ પણ પોતાની એલસીબી ટીમને આ ગુનાની કડી ઉકેલવા માટે કામે લગાડેલ. જે અનુસંધાને જેતપુર સિટી પીઆઈના સ્ટાફને સૌપ્રથમ જે બાતમી મળેલ તેમાં એક રીઢો ગુનેગાર જે જેતપુર સિટીનો હોય તેને આ લોકોએ પકડી અને તેની પાસેથી મુદ્દામાલ રિકવર કરેલ અને અન્ય બે આરોપીઓ જે નાસ્તા ફરતા હતા એમને પણ એલસીબીએ પકડી અને આજરોજ સોંપેલ છે. જેથી ત્રણેય આરોપી જે આ ગુનાના કામને અંજામ આપેલ છે એ ત્રણેય આરોપીઓ પૂરા મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ છે. હા, પ્રથમ જે મેઇન આરોપી પકડાયેલ તેની પૂછપરછ દરમિયાન એણે જણાવેલ કે અમે અમારે પૈસાની ભી હોય અને એ દરમિયાનમાં અમારે વધારે ખર્ચાને પહોંચી વળવા માટે અમે આ ચોરીની પેલી વિચાર કરેલ અને આ ચોરીને અંજામ આપેલ અને જે આરોપી છે એ મૂળ રીઢો ગુનેગાર છે, પંદરથી સોળ ગુના અગાઉ પણ એની વિરુદ્ધ દાખલ થયેલા છે.
આરોપી છે તેને કઈ રીતે ખબર પડી કે આ ઘરની અંદર કોઈ છે નહીં?
આરોપીની પૂછપરછ દરમિયાન એણે એવું કીધું કે હું આ વિસ્તારમાંથી જ્યારે નીકળ્યો ત્યારે મેં બે ત્રણ વાર મકાનમાં જોયું કે આ મકાનની બહાર એક મોટું તાળું લાગેલ છે, જેના આધારે એ લોકોએ નક્કી કરી અને પછી ઘરફોડ કરવાનું નક્કી કરેલું.
કેસરિયા જયદીપ દલસુખભાઈ.
એ ભાઈ, ચોરી થઈ તમારા મકાનમાં, તમને કઈ રીતે જાણ થઈ ચોરીની?
મને હું બીજે દિવસે સાડા ત્રણે બપોરે આવ્યો ત્યારે ખબર પડી કે દરવાજો અંદર તોડી અને ઘૂસી ગયા અને ત્રણ લાખ પંચ્યાસી હજાર રોકડા અને બાકીના સોળ તલા સોળ તોલા સોનું, પંદર સોળ તોલા સોનું. પછી મેં સાડા ત્રણ વાગે બપોરે પોલીસ સ્ટેશને ફરિયાદ કરી.
એટલે તમે બહાર ગામ ગયા હતા, ક્યાં ગયા?
હું દવાખાનાના કામમાં હતો, મારા વાઈફને દાખલ કર્યા હતા એટલે હું દવાખાને હતો.
ત્યાર પછી તમે પાછા પરત ઘરે ગયા ત્યારે ખબર પડી?
હા, પરત થયો બીજે દિવસે બપોરે સાડા ત્રણે, ત્યારે ખબર પડી.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.